પણ આ હું જોજો કરીશ ચંદુ, એક કામ કર કે પેલું હમણાં હાલ નવી જબરજસ્ત આવ્યું છે ને પેલો વિડીયો, ગિરીશ કા ગાના સુનેગા, ગિરીશ કા ગાના સુનેગા, એ રે કાઢ.
હ હું એ રે આવતું નહીં, કાઢવું પડશે, સર્ચ મારવું પડશે એની આઈડી.
હા કે સચ મારે કે મને તો ફાવતું નહીં.
એ ગિરીશ કા ગાના સુનેગા બુનેગા કરીને કોમ ધંધો કરો બે જણો. આ નોકર રાખવાનો શું આવા છે આ બૈલાન બાપરાને? રૂપિયા પડ્યા છે તે પગાર હું શું કે જઉં?
તમારે શું હાલવાના છે? મારે હાલવાના છે બાપુજી. બોલ્યા કે બેહી રહો કે તમે તમારું કામ કરો.
ઓ તાળી જોવા કે ના ના, આ આ તારો હાહરો થોડું થોડું ઓઢવાનું રાખ અને તારો આ ધણી શેરો પકડી ફરી જાય તારો.
બાપા, જમાનો બદલાણો છે, હું તો એ બધું ઓઢવા બોઢવાનામાં ના હોય, એમાં જમાનો બદલાણો છે.
તાણે આટલું તો ઓઢ્યું છે, પછી એનાથી કેટલું ઓઢવાનું હોય?
અને જો આ નોકર રાખ્યો છે એના કારણે એવું તમારે કોઈ ઇન બાપને કઈ કશું નહીં કર્યું નહીં,
ઓહો, શરમ કર, શરમ કર લગીર. આ તારો બાપુ પહેલો તો તારે બૈરી પહેરી હતી,
પણ એના બાપના ઘેર એને હમુરદું કામ કર્યું નહીં એટલે નહીં ફાવતું એને.
હા, તમે રોટલા ખવડાવો છો કે હું રોટલા ખવડાવું છું?
રોટલા તો કરે છે, શાકભાજી બધું લા હું લઈ આવું છું, નહીં અરે રોધી.
કશું કામ કરતી નહીં આ બાપરો આર્યો.
તે હું કા કરું? પણ હું કા કરું? પિયરમાં અરે ઈ કર્યું નહીં.
માલકીન કોઈ મેકી દઉં?
હવે ઈ મૂકી દે, તઈ તારી મૂકી દે.
હા,
એ હું કઈ જાય કે એટલે બસ મોય મેલતા આવજો હો ને.
હા, આરામ કર બેટા, ભૈયા આરામ કર. હેડ તું મારથી દવા ને એનો જ પાછો ભલે
પણ પણ
હજી લુગડો
જો.
વાઘબા તમે બોલશો ને, હું કા બોલો છો?
ધોવાનો.
પણ એ બે જણા
હવે ભૈયા એમ કેવું થાય છે કે અલ્યા ઘેર પૈસા ના હોય, જમીન વીઘો નહીં અને આનો કોમ કરતો જોડ આવે, બે ભેંસો રાખ્યો તો કોમ પૂરું ના થાય?
એ વાત આવી, પણ વાઘબા મને રાખે એટલા બધા આવું કહેવાનું હોય?
ના તાર નહીં કહેતું,
હા ને રાખ્યો જ કોને? કોને રાખ્યો?
તમે તમે રાખ્યો છે, તમે મારા શેઠ છો.
હું કોણ છું? તો પછી તાણા કોનો એ તો બોલું
પણ આ વાઘબા બોલ બોલ કરે છે એટલા. તમે માલકીન બીજું કોઈ કામ બાકી છે?
તે તમે કોમ કરો છો અને ઓવા એ લુગડો પડ્યો.
હમ હા, ધોઈ નાખો.
લુગડા પર દોઈ કરે પેલું કાઢ કે તું એ તો વગર
અલે ઓ, હા, એ તો બાપુજી બખાડા કર કર કરે ને ભૂલે જાય.
પેલું કર ગિરીશ કા ગાના સુનેગા,
કશું વાંધો નહીં.
તે ગો
સુનેગા
મને આવડતું નહીં, પણ એમાં જબર ટ્રેન્ડિંગ.
એ તું કસરો વેણ તો થઈ જા ને, એટલે એવું થતું એ જ ફેમસ થઈ જાય. ગિરીશ કા ગાના સુનેગા
બરાબર.
હા, અને હું કચરો વેણું
હા,
ચાલે
ના ના,
ફેમસ થઈ જાઉં
થઈ જા ગઈ લે. દિલ ના દિયા પૂછો ના પૂછો ક્યાં કિયા.
ઓન ફેમસ કરી દેવા છે, વિડીયો બનાવી દઈએ.
અમે ધોલ મેં દાઢે વેરી નાખ્યો બે ત્રણ હાલ હમણાં કોમ કર તમારું, આવું છું હું. હારો શરમ વગરનો.
અ હા,
એવું તો સાંભળો સારું, એવું તો મને થોડું ઘણું આવડે છે, હું જોઈ તું એ પૂછો ને પૂછો ક્યાં કિયા લે બેટા ક્યાં સર છે.
આવડે ને? હા, લોચો પડ્યો.
મને એટલું તો એટલે તો કહું છું મને શીખવાડ.
હા, લે બતાવું.
ગવાનામાં રાતળ પડવા માંડી છે, પૂંખ પડે એવા થઈ ગયા છે. છેલ્લું પોણ માગે છે, છેલ્લું પોણ પાઈ દઈએ અને પછી છોડી દઈએ, પાકી જશે. એટલી ગળ બધા સારે શેડે હરખા ઘઉં છે, મજબૂત પોણી પાઈ સાથે ઉનકો વ્યવસ્થિત પાક્યા છે.
અલ્યા ચેવભાઈ,
હો ભાઈ ખાટા ભાઈ,
ઘઉં પાચી જે આવે તો તમારા
હો આમાં પાકમાં પડ્યા છે ભાઈ,
તમારા ઘઉં હારા થયા છો ભાઈ.
પાક્યા છે ભાઈ. ખાટા મજૂરી એ કરી છે ખાટા.
પણ તમારે તો કેનાલનું પાણી કે અમારે તો બોરનું પાણી, એટલે જો અઠવાડિયે નંબર આવે એટલે અમારા ઘઉં દબી ગયા.
હો અમારે ક્યાં ના ઓ બે ચાર દાડા આ ઘાપા શીત હોય એટલે કોઈ સાર ના આવે, દબી ગયા છે.
હા, દબી ગયા છે. તમારે તો થવું હોમણ જેવા થાવ હો.
હમ હમ થશી ભાઈ, એમાં આટલા વીઘો કર્યા છે. મેં કીધું આ છેલ્લી પણ પૈ દઈએ.
શોખ બિયારણે સારું છે ને, એ ખરખું બિયારણ લાગે છે હો ભાઈ.
હો પોરના વધ્યા તા કા
હા, ઓ
અરે આ ખાટા ભાઈ કેવું ભાઈ, હું ગપસપ ગપસપ કરો છો ભાઈ?
એ ઘરનું જ બિયારણ.
અલ્યા વાઘુભાઈ આવો.
અલ્યા વાઘ ભાઈ આવો.
હા હા,
આવો
ઘઉં તો હારા નીકળ્યા.
જબરા છે ને.
આ ગાવાની જ વાત કરતા હતા કે તમારે છેલ્લી પણ પૈ દઈએ પછી છોડી દઈએ.
તમારે ક્યાં નાનું પાણી, તમારે ફોટિયો પોકતો જ નહીં.
એટલે અમારે તો એના કામ છીએ કે
તમારે કેવા નીકળ્યા
હા, મારે બગડી જાય ઘઉં તો ને કેમ કે હા
છે? મારે એવું જ થયું છે, ટાઈમસર પાણી મળતું નહીં. હવે રેલા આવું છે તે કેટલા પોણિયા તો કયો
હું છે ઘેર બધો શાંતિ મજામાં છે કા?
બસ.
હમણાંથી હારું એ બાજુ પેલા ખેતર બાજુ નીકળે નહીં તે ઘેર આવવાનું નહીં, એટલે આ તો પૂછ્યું
અરે આ કંટાળી ગયો છું યાર. કેવું ભાઈ ખાટા ભાઈ મારી માની શકો ને.
જમ લ્યા.
શું થયું?
અલ્યા યાર આ બૈરું એવું મળ્યું છે ને, જ્યાં કરવાનું કોમ ધંધો કરતું નહીં ને ઓઢતું એ નહીં ને કશું નહીં ને, લાલ્યો સાથે એનો શેરો પકડી પકડી ફરી જાય છે.
લાલ્યો બે બે
તાણે નોકર રાખ્યો છે બોલો મારા ઘેર
હા
અલ્યા તારે
બૈલ્યા બાપરાને
આ બલ્યો કપૂરજીનો
તો ઓવા. હવે આ કોમ કોમ કરી તો કોઈ નોકર રાખવાની જરૂર ખરી?
ના.
કોઈ જરૂર જ નહીં ભાઈ વાઘભાઈ.
આપણે બલ્યાનું ખોટું નહીં વિચારતા કે રોજી રોટી મળી રહે, પણ આપણા
હા,
હા હા બરોબર
ઘેરે જુઓ કે વાલા
જુઓ જુઓ.
વાત સાચી.
કુવામાં તો વાળામાં આવે કે
હા હા,
હા કુવા વાતાવાળામાં આવો.
તો પછી તો પછી
હા એટલે આપણે મજૂરી કરીએ એવા છીએ ને આપણા ઘેર નોકર રખાય એમ કેવું છે?
તાણ
અને મને બોલ બોલ કરે છે આખો દાડો કે તમને ખબર ના પડે બાપુજી, તમને ખબર ના પડે બાપુજી.
એવું છે ગોઠતો નહીં.
ના યાર મારું હા ભણો નોમ જ લેતો નહીં. બે ભેંસો રાશી હોય તો પાંચ લીટર દૂધ આવે તો પછી પગાર ના આવે?
હા વાહ
આવો ને.
આ નોકર રાખવા શું આવું છે?
વાઘુભાઈ
કંટાળી ગયો છું યાર. લ્યો હા
એક પ્લાન છે, હોભળો. હેરાન થતા હોય ને તો એક પ્લાન છે મારા પા, પણ આમ હોભળો, ઓકણા વાળે હોભળો, કોટો હોભળો, એવા તો જાહેરમાં ના કરાય.
શું પ્લાન છે? હા
એક કામ કરો, હમણાં બપોરે પછી આવા બે વાગીને એવા મારે ટેમ્પો મેલું છું ને ઘર પાછળ, ઈ આવો
આવો હા તે આવું તમે જિંદગી સુધારતા હો તમારી.
અને પછી જુઓ તમારા લાલ્યો ને તમારા લાલ્યા બાયડી જો પોણી ના ભરે ને અને તમારા પગ દબાઈને તો બરોબર સેવા ના કરે તો કહેજો.
હા એવું છે?
હા હા,
હા તે કશું ના, આવું હેડો હમણાં.
ટેમ્પોરી ગણાવો હો.
હા હેડો. કેટલા વાગે?
કાટા તું યાય બે વાગે આવવાનું
સારું હેડો.
બે વાગે આવી તો હેડો, ફાઇનલ ફાઇનલ.
હો. હાર કાટા, હાર.
એટલે હળો છે. હા ભાઈ, હું એ બોરવાળા પાન જતો આવું, ત્યાં છેલ્લું પાણી છે ને તે પી દઉં.
હા ભાઈ,
હો સારું.
હારું હારું હારું. મારે ના હોય તો કાલ બાલ પેલા કેવું છે.
અલ્યા છોકરો તો ઊંઘી રહ્યો છે લે પાછો. ટીના બેટા,
બાપા
અલ્યા શેમ ઊંઘી રહ્યો બેટા? ખાધું?
હા ના, હું તો એ બાકી છે, હું તમારો રાહ જોઈ રહ્યો હતો તો તમે આવો એટલે ખાઉં છું.
હમ તે મારે ખાવાનું જ છે
બાપા એક વાત કહું, આ છે ને આ તમે આ મજૂરી બંધ કરી નાખો, આ લોકોને ગુલામી કરવાની, આ એ નોકરી બંધ કરીને પેલા વાઘુબાની જોશો એ.
કે પણ બેટા મને કંટાળો આવે છે ઘેર બેઠે બેઠે. તું મને
હવે હું નહીં કમાવ એવો, અને તમારે એ લોકોને એ લુગડો ધોવાનો, વાહણ ધોવાનો, અને એ તમે પબ્લિક જુઓ તો કે જો કે આ છોકરો કમાય એવો છે તો એ બાપને મજૂરી કરે છે,
એ તો બેટા સાચી વાત છે, પણ હું તારું વિચારું છું.
તે ઘેર ઘેર કામ કરો તો એ નહીં, નોકરી બંધ કરી નાખો, નહીં જવું વાઘુબાની નોકરી.
હા રાખી નહીં તો બીજું શું કહું કે તાણ.
તાણ પછી આ જોજે તમારું શરીર આખી જિંદગી બસ મજૂરી કરવાની.
પણ બેટા પોચ પછી આવે તો ઘરમાં વાપરવા ના થાય કે
હા તો પણ હું નહીં કમાયો તો પછી તાણ
કમાઈ શું છે ના પણ એ તો હું એ કંટાળો આવતો હતો ઘરે બે બે રહ્યું કે બાર મહિને જે પગાર બે પાંચ છ હજાર આલે હોય.
ના પણ નહીં જો તમારે.
હા હાલે ખેલી હે.
શું કીધું? લો ખાઈ લો, હું ખાઈ લો હળો. હું તમારો વાટ જોઈ રહ્યો હતો, બાપુ આવે એટલે ખાઈ લે બસ. તાણ.
લાલ્યા, એ લાલ્યા, ઓ તાળી જો મારી માની છો પાડા પઠાણ પડી ગયો છે, કોઈ કોમ ધંધો છે નહીં. ના ના આના નોકર રાખી બેઠા છે. હોળી તું એવું થઈ જાવ અહીંથી. હેટ. અરે હારું કઈડો લાલ્યા ઊભો થા લે, એ તાર બહેની કે ખાવાનું કાઢે હે લે. લાલ્યા આયરો ખબર નહીં, ઊભો થાક, તારું બેન જાય.
હું છે બાપા તમારું?
ઊભી થા ખાટલામાંથી શરમ વગરની.
ઊંઘાઈ ઊંઘવા દેજો તો જજો હોય તે બખાડા કર્યા વગર અત્યારે.
અલ્યા તારો હાહરો છું હું, ખાટલા ના પડી રહેવા આવી રીતના.
ઓર્યા
અને કોઈ કોમ કરવા પાડા પઠાણ પડી રહ્યા વગર.
કોમ કરી દીધું, પતી ગયું બધું.
લાલ્યા
નહીં, એ તો શોખ જ્યાં છું તો એ બખાડા કર્યા કે તમારે જે કામ કરવાને કરો, ઊંઘવા દે કોકનું.
વાહ વાહ ભાઈ, ફેશન વાળો ભાઈ જમાનામાં મારી માની શોણ હાહરાનું હોભરતો નહીં, ના હાહુનું હોભરતો નહીં. સમય આવશે એટલે મને લાગે છે મને તારી બે જણા આશ્રમમાં મેળવા આવશે ખરો. ના ના આ લાલ્યો એ શીખર છો ના લાલ્યો છો જો
હું સ
લાલ્યો છો જો
શીખર તમારો છોકરો તમારો હોર રાખીને બે રવાનું, મન ના કહેવાનું કોઈ.
વાહ મારા ભગવાન, આ શિકાર કને સંસ્કાર આલ્યા છો ને શિકાર મને તો લાગતું નહીં. આનું તેલ પીવા જેવું બધું મારે શું ઊંઘવું? મારા કેટલા વાગે શિકાર? બે વાગી જશે. ડાયરેક્ટ મારા પોકવું પડશે. પેલાના પ્લાન મુજબ પ્લાન દોડાવવો પડશે. બાકી હારો ખાટલામાં ખાટલા પડી રહેશે. ઊંઘી ના તું તાર તારા વગરની ઊભી થતી નહીં, લગી ઊભી થતી નહીં. બોલો, મારી માની છોકરા ખાટલામાં પડી રહી છે. ના ના, ખબર ના પડે. ખાહરો આવતો હોય અને ખાહરો બાજુ હોય, બૈરું ખાટલામાં, છોકરા બાયરી ખાટલામાં ઊંઘી રહી હોય એ સારું લાગે? કોઈ ગોમાં મને ગોડું ગણા. ના ના, એવું ટેમ્પા કીધું તું શીખર ટેમ્પા ને નહીં પી જશો ચેહાજી? એ ચેહાજી, હા જી આયા નહીં. બોલો, પ્લાન આલો ખાલી. મારી માની છોકરો તો પાણી ના ભરાવું ગોમના કુવો તો મારું નામ વાઘો નહીં. હેરાન હેરાન થઈ ગયો છું. જા કરવાની મળી છે. ના ના, જા કરવાની મળી છે. ચેહુજી, એ ચેહુજી, હા અલ્યા આવો ભાઈ, કંટાળી જોઈ.
અલ્યા આયા આયા આઈ ગયા ખરા છે એમ ટેમ સર.
ટાઈમ સર યાર, હું છે ખબર? બે કંટાળી ગયો મારા વાલા, હેરાન હેરાન થઈ ગયો છે. કે ઉભો રહેશે કાંઈ નહીં આવે.
શેકી
હાલ ઘેર જો આપણે મળ્યા પછી એ લાલજાની બૈરી ખાટલા ઊંઘી રહેલી બોલો, અને હું જો તો ઊભી ના થઈ.
હા હા હા,
આબરૂ કઈ જાય મારી જાય કે મને કોક એવો તમે પ્લાન કીધો આલો યાર, તે આનો નિકાલ આ વાતનો.
વાત સાચી છે. જો
બોલો, કશું કોઈ નહીં આટલા, ચિંતા નહીં.
કોઈ નહીં.
હોભળો, પ્લાન મારો ધ્યાનથી હોભળજો, બરોબર?
બરાબર, રેડી.
તમાર લાલ્યો, તમાર લાલ્યા બાયડી મોનતો નહીં,
બાયડી નહીં મોનતો, કોમ ધંધો કરતો નહીં યાર, અને હેરાન કરશ મને.
બરોબર? તો તમારા લાલ્યો ને લાલ્યા બાયડી હોભળતો હોય એ વખત ખાલી ખાલી ફોનમાં કોકને વાત કરવાની, ખાલી ખાલી.
બરાબર, ખાલી ખાલી ઇમનમ.
હા, અને ફોનમાં એવું કહેવાનું કે ભાઈ મારા પાસે દસ કિલો સોદી જૂના જમાનાનું પડ્યું છે.
ઓ બાપા,
પ્લાન હોભળજો ધ્યાનથી.
હાજી હાજી,
દસ કિલો સોદી જૂના જમાનાનું પડ્યું છે, તે કે મારા છોકરો ને મારા છોકરાની બાયડી મારી સેવા કરતો નહીં, કોઈ કોમ ધંધો કરતો નહીં, એટલે કે મારે એ દોનમાં આલી દેવું છે.
હમ હમ બરાબર.
આવું જુઠ્ઠું ફોનમાં વાત કરશો, લાલ્યો ને લાલ્યા બાળી હોભળશી.
હા,
અને જો વાઘુબા તમારા પગના દબાવ ને તમારા ઘરનું પોણીઓ મોમ કોમ બધું ના કઈ નાખે ને તો પછી મને કહેજો.
વાહ વાહ રાજા વાહ, ખરેખર પ્લાન સેહુજી તો એ પ્લાન જબરજસ્ત આલ્યો છે, માની શકો.
આટલો પ્લાન અપનાવો, બરોબર? પછી પછી તો એ મને મળજો.
કહેવત નહીં, દુનિયા દો રંગી
દુનિયા દોરંગી અને સ્વાર્થેલી.
સ્વાર્થી લીસ.
તમારા પાસે કોકી આશા રહેશે કે ના બાપા પાસે દસ કિલો સોદી છે, આવી આશા રહેશે ને તો ફટ ફટ આમ સેવા કરશે ને ફટ ફટ કોમ કરશે.
એવું છે,
આ હા, આ ખાલી ભલે નહીં પણ આ પ્લાન અપનાવો.
રોટલો નાશ્યો હોય તો કૂતરું ખાવા આવે.
આવ સો ટકા
હા,
સાચી ખોટું?
સગા.
સાચું.
હા.
હા હા
અને ચેહુજી ઓના પરથી પોઈન્ટ કહી દઉં, મારી માની શોખન તમે જે પ્લાન આલ્યો છે ને એ ખરેખર તમને શાબાશી આલવાનું મન થાય છે ભાઈ, શાબાશી લેવાનું.
હા,
અને તમે કહો છો ને સક્સેસફુલ થશે.
થશે, સો ટકા થશે,
તમારા પાસે કોક હશે તો તમારા પાસે લોક ફરશે,
હમ
ફરશે.
બાકી તમારા પાસે કોઈ નહીં હોય, નહીં આવે,
તો નહીં આવે, બોલાવાય નહીં.
કોઈ ભાવ કોઈ ભાવ ના પૂછો, આમ હાથ લોબો નહીં કરતા.
નહીં કરતા.
હા,
છોકરો હોય કે છોકરા બાઈ હોય કે ભાઈબંધ હોય કે
ના
ગમે તેવું બસ
ગમે તે કાકુ હોય કે કુટુંબ હોય, તમારા પાસે કોક હશે તો બોલાવશે, તારે ભિખારી થઈ જાવ સપટી લોટ નહીં હાલ.
બોલાવશે,
ના હાલે.
નહીં હાલે.
આ પ્લાન વાપરું.
આટલો પ્લાન અપનાવો અને પછી તમે જુઓ, મને પછી કહેજો, બરોબર?
હાર હેડો, હાર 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 મારા ભાઈ ખરેખર લ્યો હાટા ભાઈ.
હા
હા
હું તો કહું છું છોકરો ને છોકરાને બાયડી હોભળતો હોય ને ચાલુ જ કઈ નાખવાનું,
હો,
ઓકે, હારું, તમારા પગ ધોઈ પાણી પીયો, આ પ્લાન સક્સેસ જશે તું.
ગળીને તળી, બરોબર? ના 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 ભાઈ, આ આ તો તમે
અલ્યા પગ ધોઈને તો હીરા પીવું પછી.
અરે હા છે, એ વાત લાખ રૂપિયા એ વાત લાખ પોઈન્ટ છે,
તમે અમારા અમારા ભાઈ બંધ છો, તમારું દુઃખ અમારું દુઃખ, અમન સહન ના થાય.
દુઃખ છે. ના સારું કર્યું, સારું કર્યું. આ પ્લાન આવવા ને મને મગજમાં દોડતું જ નતું યાર.
અને ઈવને લાઈટ થાય, ઈવને લાઈટ થાય કે આ આ આ ખોટું કરીએ છીએ.
હા હા, તો બલિયાન નોકર રાખ્યો છે, ઉંમર લાયક મારે થોડું પોત દસ વર્ષ એનું છે, પણ બાપાને ના રખાય ને યાર, એને છૂટો કરી દેવો છે.
ના રખાય, ના રખાય. ખેતરમાં કોમ કરીએ એ વાત અલગ છે, બરોબર?
સાચી વાત છે.
આ કરો હળો.
હા લ્યો લ્યો હડો હેડો હડો, તમે ઘેર તો
હો
લે ભાઈ.
કાકા
જબરદસ્ત. હા લ્યો, મારી મારી શોગન.
ભાઈ
એ પાછું ઉડતું પેપર આવ્યું હો. બોલ શંકર,
શું રે
સોય હેડ્યા નહીં ઘેર જી શું થતા હોય?
એવું શું જઈને આયા?
હા, મને મારી માની શોગન કયો ને કે આ પ્લાન બનાવવા માટે છોકરાથી ને બૈરાથી કંટાળ્યો છું ને, તો કયો તો આખું ગામમાં ફેલાવશે. સોય ના, હું તો ચેહુજીના ઘેર જઈ તો વીઘો જમીન વાપી શકે.
હા,
તે કીધું અડધા ભાગે પોસા ભાગે જે ચોથા ભાગે ત્રીજા ભાગે હાલતા હોય બાબા હાલો, મારા ઘેર પૂરું થાય એવું નહીં યાર.
એવું છે.
તાન
લેડો, આબુ હોય તો ગમો.
ના ભાઈ, હું તો શું ફરું છું યાર, હું તો આખો દા ઘેરના ઘેર રહું છું.
નહીં આબુ? સારું, આબુ હોય તો હેડો કીધું.
આ પાછું ઉડતું પેપર હશે અને વાત કરીએ ને તો પાછું નાટક કરશે. બાપાએ મારી માની છો દેશમાં સ્પીકર આલ્યું છે તે બે જણો એવા કૂદી છે, એવા કૂદી છે ને તારા શરમ વગરનો. આ ચેહલાએ પ્લાન આલ્યો છે, બનાવવો પડશે કે મેં નહીં આવે. શાંતિ રાખો તમે, વાગવા દ્યો સ્પીકર તો વાગવા દ્યો. ખાલી ખાલી વાત કરવાની છે કે આપણે તો? હા, એ દસ કિલો ચોદી તો હપરો.
બાપો કે દસ કિલો સોદી
હમ
કોણ હાલવાન સારા ઘરવેશ
હા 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 હા, એ દસ કિલો ચોદી ખરું ને, એ મારા છે ને મારો છોકરો અને મારા છોકરાની વહુ, એ બધો કોધાર મળ્યો છે, બધો બે બે કોમ ધંધો કરતો નહીં, બરાબર છે?
આપણો ના વાત કરે મારા છોકરા.
એ બધું મારા આશ્રમમાં દાન કરી દેવું છે.
આ તો આપણો નાલવાની વાત જવા દે, આ તો આ તો કે આશ્રમમાં આલું.
આપણે શું કરશું?
તારો ભાવ તને હું કહું છું કાયમજી,
હમ
અને તને ગરીબોને કોઈ કઈ સારું સંકુલ હોય, કોઈ ઉંમરલાયક વ્યક્તિ હોય, દાન કરી દેવું છે બધું.
હું કહું છું કે બાપાની સેવા કરવી, માથા ઓઢવાનું રાખ. તું કે હું પ્રોફેશનલ છું.
આ મારું નોકર કામ કરે છે ને, અમારે તો કોઈ સેવા કરવા.
હવે પગ દુખાય,
આવો પછી ફોન કરું.
પગ દુખાય બાપા ને બાપા કેટલું હેડી ના આયા.
શું જાત બાપા? પણ હું કાં જાઉં છો ગામમાં ખોટા?
ચાલો કેતા હોય તો બસ આયા બાઈક લાયા છું તે બાઈક પણ મેલી જોઈ.
અરે બાઇક ના આવે તો હું મેકીએ જાઉં, લઈએ જાઉં, પણ હું કા ખોટા એકદમ હેડ હેડ કરો છો?
શેમ અચાનક પગ દબાવવા માંડ્યા?
હા,
કદી જિંદગી મારી માં?
તમે હેડી ના આયા ને, હેડી ના આયા ને
હા,
હેડીને તમે આયા ના મા બાપની સેવા તો કરવી પડે. મારા મા તો નહીં પણ બાપની તો કરવી પડે.
અમે સાચું ગઈ તો હેડી હેડ કરશો. અમે સેવા કરીએ થોડી.
સાચી વાત. ચેહલા તારું ભલું થઈ જાય મારા વાલા, ભલું થઈ જાય તારું ચેહલા. મારી માની છોકરા સ્વાર્થીલી દુનિયા છે. અરે સ્વાર્થીલી દુનિયા છે, કોકના પાસે કોક હોય તો તમારા ઘેર કોક આવે, બાકી ભિખારી હોય તો મારી મારી છોકરાને કોઈ તમારો ભાવ ના પૂછે. દસ કિલો ચોદીની વાત કરીને મારી છોકરાની બહેરી છોકરો બે જણો પગ દબાવવા માંડ્યો તો મારી માની છોકરા જુઓ પગ દબાવવું છે. કેમ દસ કિલો ચોદીની વાત કરી છે એટલી નહીં કશું પીવું.
ચા પીવો ચા? હા બાપા હવે તમે ચિંતા નહીં કરશો.
તું નું પોણી મેલ ને બાપા નવરાવા છે.
નહીં, હવે આપણા નોકર કાઢી નાખીએ અને તબેલો કરીએ, બસ આપણે બે મજૂરી કરશું. શું આપણે ચોદી બોદી વેચવાના આવે હો? શું આશ્રમમાં તો હું દાગીના કરાઈ.
તે કોમ કરજો કે એની ભેંસો લાવી દો છે તો અરે કોમ કરી જશે. મજૂર મજૂર આપણે કાઢી નાખો અને હવે બે જણા તો મજૂરી કરશું.
હવ.
દરેક મા બાપ માટે સારો સંદેશ છે. તમારો વસ્તાર સેવા શાણે કરશે કે તમારા પાસે કોક હશે તાણે, બાકી તમને આશ્રમ મેલ્યા આવશે. મારી માની છોકરા સારો સંદેશ આલ્યો છે. બધા આખો વિડીયો જોજો, જોયો હશે અને મોજ કરો અને જલસા કરો.
મિત્રો, હું તો એક તમને જે વાઘુભાઈ જે કીધું એ તો મારી માની છોકરાની સરસ મજાની વાત કરીને સરસ મજાનો વિડીયો વાઘુ આજ બનાવ્યો છે. એમનો જીવનનો ખાસ વિચાર હતો. પણ હું તો એમ કહું છું કે સાચું ના કહું તમને, ગરીબ ઘરમાંથી કદી જિંદગીમાં કોઈ આશ્રમમાં જતું નહીં. મા બાપ રૂપિયાવાળા હોય ને એ જ જોઈશે.
હમ
એટલે મા બાપની સેવા કરો
હા, અને જિંદગીમાં સારું પુણ્ય કમો,
બસ. ભગવાનથી ભગવાન નહીં પણ પેલો ભગવાન આપણો મા બાપ છે.
ભગવાનથી ડરો. હા,
તો એને તમે એને પૂછો મા બાપનું કે મા તારા હું જોશો, બાપા તારા હું જોશો, તો અને એની લાગણીને સમજો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.